બનાસકાંઠા જિલ્લામાં પાલનપુરના ગણેશપુરા બહુચર માતા મંદિર નજીક આઠ દબાણો દૂર કરાયા બુલડોઝર ફર્યું ગણેશપુરા વિસ્તારમાં આવેલા આઠ રહેણાંક મકાનો પર ફર્યું બુલડોઝર આઠ પરિવારોના નો આશરો છીનવતા પરિવારો બન્યા બેહાલ

અમારા બાર બચ્ચા બબે ત્રણ મહિના છે એ લાઈન જો અને તારીખ દસ તારીખ ને ગીધી હતી અને આજ ના જમાયા અમે નોટિસ કાર્ડ જતા તે દસ તારીખે અમે આવશે તો એ ને ગીધું કે આ જગ્યા ખાલી કરો પેલો આ રોડ નું નરતું હતું તે અમે આજે સંદાસ બાથરૂમ નાવાના ટોકો બધું અમે હાથે તોડ્યું તો સાહેબ આજ તારીખ વણા ચોથી આયા તો હવે સરકાર છે મા બાપ છે હવે અમે અમન કો તો જમી આલો અમન કો રહેવા આલો તો અમે જામ લગે અમે તો વા તંબુ તોણી જગ્યા તો નહી છોડો અમે અમે વા તંબુ તોણી રે છે ઘર નહી બનાવ આ સિવાય આઈજ કઈ રીતે કે અમે તો નોટિસ હોય તો આવી આજ તો નોટિસ જ નહી કોઈ આપ્યું નહી કે 10 તારીખ એને ઓર્ડર આલ્યો તો કે તમે તમારું નડતું હોય ગાડી નો ઓર્ગા તો એ ગાડી અમે ગાડી નો છે તો હવે અમે ક્યાં જાવ સરકાર છે મા બાપ છે સરકાર રહે દાલે છે ઘર કરવા આલે છે અને પાડવાએ આવે છે અમે દબન પછી બોમણા ન મોય નથી અમે અમે સરકારના મોય છો તો આ સરકારનું નથી આ આ મ્યુનિસિપાલિટીનું નહીં આ રૂપિયા ખબરઈ જા રાચુ રાચ સાહેબ આના તારી પાડવા આયા શું નામ તમારું મારું નામ રૂખી બેન